આનું ઘઉં બહુ અમે ઘઉં હારા મોટા થઈ ગયા છે કમ્પ્લીટ. સમય આવી ગયો છે ને, અમે શિયાળો પૂરો થવા આવ્યો છે. કોરાનું પેલા દાડા જબરી મજા લીધી છે ઈયોને મારા ગોટો ખાવાની ને બધી. એટલે અમે એ દાડા કોરાનો દાવ આવી ગયો હતો, પણ હુકો વચમાં પડ્યો. આ પેલા હુકાનું આપણે અમે ત્રણ જણા પ્લાન કર્યું હતું ને, એ પ્રમાણે પેલા હુકાનું પટાવવું પડશે, પછી કોરાની વારી છે. એક કોમ કરું, હું ભેનાભાઈને ફોન કરું, ભેનાભાઈને બોલાવું હડો. હા, હલો બેનાભાઈ, આ ચઈ બાજુ હતા? ઘેર હતા? આ તો એક કોમ કરો તાણે, ના હોય તો પછી આ તમારો ને મારા હેતરનો હેડો ખૂણો છે ને, હું એકણ ઉભો તો આવો, થોડું કોમ હતું આગળનું. બરોબર? એ હારું હારું, હેડો જલ્દી આવો.
હારું, હું કોમ પડ્યું છે? લીલાભાઈએ ફોન કર્યો છે મને. હારું, કોક હશે તો જ બોલાવતા હશે. ખૂણો કહેતા હતા, ખૂણો તો આવી ગયો. પેલા ઉભા લીલાભાઈ.
અ બેનાભાઈ, આયા કા તમે?
હા હા હા
હા બોલો, રામ રામ.
હા, રામ રામ.
હા,
ઉધા કે તે ફોન કર્યો કે ખૂણા બોલાયા, હેતરના ખૂણા હું હેતર સંભાળવા નીકળ્યા?
એટલે આપણને મને એવું એટલે હું તો હેતર સંભાળવા નીકળ્યો હતો, પણ મને એક વિચાર આવ્યો કે આપડે પેલા દાડા ખબર છે, પેલા બે જણા દાવ કરી ગયા હતા આપણને.
હા, ઓ ઓ ઓ પેલા દાડા પેલું.
હા, યાદ કરો.
હા
અને આપડે પાસે શું કીધું હતું કે હુકાની એક વખત વારી પેલા લેવી પડે, પછી કોરાને લઈએ બરોબર નો.
હા હા, ઉકાના પેલા ભૂકા કાઢવા પડે.
હા, હુકાના પેલા ભૂકા, પછી કોરાની ફાળીએ પથ્થર.
હા ખરી.
બરોબર?
હા,
તો એના માટે આપણે પ્લાન બનાવવો પડશે.
પણ એના માટે આપણે પછી આપણે બોલાવો ને ભીખાભાઈ ની, આપણે ત્રણ જણા થઈને આઈડિયા કરીએ ને.
ભેજાભાઈને બોલાવવા પડશે. વાત સાચી છે. તો પછી કોમ કરો તમે, ભેજાભાઈને ફોન કરો તાણે પછી.
હમ, લડો ભીખાભાઈ ને બોલાવું.
હા, એલકા છોડવાના નહીં હોય પણ. હા, એલકા હુકાના કાઢ નાખવાના છે.
હા હા,
ભૂક્કા ભૂક્કા.
હલો ભીખાભાઈ, આ પેલું આપડે પેપડા વાળો રહ્યો ને હેતર નો હેઠો ખૂણો, આ તમે ઘઉં વાયેલા છે એ બાજુ આવો. ઓવે, આપડે પેલું પ્લાન પેલું થયું હતું ને આપડે મેટર, એટલે હા એના માટે આવો જલ્દી ફટાફટ હેડો. હા હા, અરે એ તો તૈયાર જ છે કે હાલ આવું.
ભેનાભાઈ, આ ભેજોબા તો હમણાં આવશે, પણ ઓન આપણે ચી રીતના આમ કરશું?
હા.
કોક કરવું તો પડશે કે.
તો ઈવન આબા દે યાર, તો પેલા હુકાના ભૂકા કાઢે ને પછી કોરાની વાત લઈએ.
હા, પણ
આબા દે પેલા ત્રણ જણા થઈને પ્લાન બનાવીએ.
હા તો યોન આપવા દે, યોન વધારે આઈડિયા.
હારો કોઈ બોલાય છે પેલા
આ તો દોડતા
હા, આવું
ભેના ભેજા ભાઈ, મને તો
દોડતા આવે.
દોડતા આવું છે.
અરે ભોય પડી જશે લે, ધોતિયું બોતિયું ફાટી જશે.
ફટાફટ દવા દે. અરે મજા આવી છે. અલે આ ડોહા તમે તો હારું કર્યું.
અરે શેમ આટલા બધા દોડતા દોડતા આવો છો યાર?
જજો. અરે તમે પેલી વાત કરી દીધી, મને તો મજો આવી ગયો. કીધું આ તો
અરે અરે અરે,
આ તારે
પાડી આ તો મજા મને સાડું યાદ હતું. કીધું આપડા હારું કીધું.
હું આપણે વાત શું થઈ હતી તો પેલા હુકાના ભૂકા પછી કોરાની વાત.
હા હા, એ વાત સાચી છે.
પેલા હુકાને કાઢી દઈએ.
વાર હા ભૂ એ વાત સાચી.
કોરો કોરો બેદલ જઈને બેદલના રીતે પટાવે છે, વગરની રોટી જઈ રહી.
હા, વાત સાચી છે. હું તો હાઈ ટાળે પણ કીધું આ તો વાત એ છે ને ટાળે ઉડી જાય. હું તો ગાય ગાય કીધું શેટર બેટર જોતું જ નહીં આપણે.
વાહ,
કીધું આ તો પાડી ગયું હતા.
ઓહો,
ના, વાત સાચી કરી તમે.
પણ ભેજાભાઈ ભેનાભાઈ
શું કરશું પણ? હા, પ્લાન છે એવું ખતરનાક બનાવ, કારણ કે હુકા ભાઈ તો આપડે મોય લઈ જ લેવા પડશે.
પ્લાન કરવો પડશે કોક. શું કરશું આપડે?
તાણ પેલો એકલો પછી કશું નહીં કરીએ, એટલે વાંધો નહીં આવે.
હુકાભાઈ ને કુણી હાલે આવડો ગોળનો કોકડો એ પોકો એના ખાટો એના, બરોબર ને?
હા, બસ બસ બસ, પ્લાન વાત સાચી છે. તાણ કોક આઈડિયા લાવો તમે, કોક
ખરી વાત.
હા કરીએ.
આઈડિયા લાવો લાવો.
પડી જાય ને.
ડોહો, મને એક આઈડિયા આવ્યો છે,
ઓહો,
બોલો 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 બોલો.
જબરજસ્ત આઈડિયા છે.
ये बड़ी अच्छी बात कही आप।
કોરાની તો બંબા પીટ થઈ જવાના.
બરોબર. તો આપડા હુકાન શું કરવી છે તે શું
જલ્દી આઈડિયા કયો.
હુકાનું કહું છું, હુકાનું કેવું કરવું છે ખબર છે?
કહેજો કહેજો. વાહ, લાગો તમે લાગે તો તારા પાડી દેવાળા.
આ
શું કીધું?
જબરજસ્ત આઈડિયા છે.
તાણ વાહ બાકી છે.
પણ
એક કામ કરીએ.
વાહ વાહ.
હોભળજો, હુકુમ મન છે.
હા,
મોન છે, મોન છે.
ચમ નીમોને, ચમ નીમોને તાણ.
હે
એટલે મોની જે વાત જબ્બર. વાહ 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 ભાઈ વાહ, તમે લાયા હો.
હા ખરી.
કોમ કરી દો, પાડી
સરસ.
ચલો ચલો
દેવાનું. લાગી જો.
ચલો.
ચલો, હુકાના કરે.
હારો દાડો એ માથે ચડ્યો છે, મોડું થઈ ગયું. બજારનું શાકભાજી ખાઈને મરી ગયા, આમાં ઘરની બાબી પડી ઓર્ગેનિક. કોરોભાઈ જબર પાછી શાકભાજી કર્યું. કોરાભાઈ પાંથી ખમણ લીધી, સારું થયું હો.
પેલો હુકો ડોહો રહ્યો,
બજાર જવું છે ને આટલું પતી જાય તો પછી જવું બજાર.
પેલો હુકો ડોહો રહ્યો.
પૈસાનું એ સેટિંગ નહીં, પૈસાનું
એ હુકા, ઓમાય ઓમાય, વાત કરું યાર ભાઈબાન, ઓમાય
એટલે આ મારા દુશ્મન આ ચોથી હાલ મને પેલી એ કરવા આયા છે.
હાલ
ડોહા, એ હુકા ડોહા,
કોક કરવું પડશે.
ઓ ભલતા રે કબા આવો મોય
ઓમો ઓમો ઓમો.
અરે કોનમાં બેરા આવી જાઉં કે તાણ
ના ભાઈ ના, બોલો હું કામ પડ્યું?
આવો કે યાર તારા આ બાજુ યાર.
હું કામ
નકા કોનમાં બધું હુકાઈ ગયું હોય તો હુકો બેરા જ આવે.
ના ના ભાઈ, આ તો શાકભાજી વાવતો હતો કે.
ઓહો, વાત છે.
એટલે બોલો.
ખાતર નો હોય ભાઈ?
હા ના,
એ તો ભૂંડળો હા નહીં ખાતો એટલે બોલો.
અરે હારી શાકભાજી ભાઈ તો બહાર આવો કે લે.
બરોબર, હું હોય બરોબર છું.
ના ના યાર, બાર બાર. અરે વાત કરી છે.
ભાઈ, આપણું હેતર છે, આપણું ચોખ્ખું જ હોય હેતર.
અરે ઓય આવો.
આપણા હેતરમાં હું પેલી
બેહો બેહો બેહો, આપડે બેઠક કરો.
હોય બેસ્યો, ઘેર નહીં આબુ?
અરે ઓય બેહો કે ઘેર તો ઘેર.
પણ તમે તો બેહો, હું તો બેહું છું.
એ હા.
બોલો.
અમે શું કરતા હતા કયો તમે?
હું આ શાકભાજી વાવતો હતો.
શાકભાજી વાવતા હતા, બરોબર છે.
હા.
ઘેર ખાવા ગયા?
વાહ.
વાહ ભાઈ વાહ.
ઘર ખાવા કે તમારે ખાવા?
બધો હોય ઘરે હોય ને મુએ ખાવ ને.
હા, એ બરોબર.
આ કોના પૈસા જેવા હોય એ લઈ જાય.
આ તો અમે ત્રણ જણા ભેગા થયા હતા તે પછી વિચાર આવ્યો એટલે હેડો કે આપડે ત્યાં ડોહા ડોહા બધા હોટલમાં ખાવા જઈએ.
ખાવા જઈએ તાણ. એટલે કીધું લાવ હુકા ભાઈને કહેતા જઈએ.
એટલે કીધું હુકો ડોહો હોય તને જોયો કે તું આ ઉતરતો હતો, એટલે કીધું હુકા ડોહાને કહેતા જઈએ.
તે છોકન જો છો તે.
જઈએ આપડે હોટલમાં ખાવા.
લેડો તમારે આબુ છે કે?
ભાઈ, આપણા પણ પૈસા નહીં, આપણે પેલી વાત કરીએ.
અરે તમને લઈ જઈએ યાર,
અરે લઈ જઈએ
અલે
પૈસા પૈસા શું કરો છો યાર?
યાર.
પૈસા ચિંતા શું કરે છે તું? આ અમે નહીં ત્રણ બેઠા આડી ખામ.
તમારો ખર્ચો અમે નહીં યાર.
હા, તે ઉભા રહો તાર, હું કોરાભાઈને બોલાવતા હું.
અરે ભાઈ બેહો તો ખરા.
ના, ભાઈ બેહતા બે ગયો. બેહો ઊભા તમ થઈ જો યાર, બેહો.
કોરાન પાસે જઈને આયા, કોરો તો ઘેર નહીં મેલ કે ચાલ તું
નહીં અમે
તાણે તમે
નહીં ઘેર?
જઈને નહીં
નહીં.
હેડો કે યાર.
યાર, એટલે અમે પેલા જઈને આયા પણ નતા.
એટલે હેડો તાર હું. હા,
એ અમે જઈને આયા પણ નતા, એટલે કીધું હેડો હુકા પીને તો કહેતા જઈએ. કીધું ગમો તો
પણ હું હેતરમાં આવ્યો એટલે એરા ઘેર હતા.
નતા,
પછી આ તો હોટલમાં ખાવા જઈએ ને એ વખત કીએ અમારું કોમ હતું એક તારું, એટલા માટે અમે અને
એટલે કીધું ખાતા એમ ભાઈ
હા, તે
બધા આપડે
લઈ છીએ.
અમે તૈયાર થઈ, તમારો ખર્ચો અમે કરી જઈએ ને પાવડો
વાત કરતા આઈએ.
તાણ તાણ
મેલ દો આ કણ બધું. લેડો.
પછી માગશો તો મેળ નહીં આવે.
અરે માગતા આવું તમારા પાસેથી
અરે ના બાકી
ના
હા, તો લે હેડો તાર.
યાર, છોડ દો.
લેડો તાર ઊભા રહો, હેડો.
હું પાવડો મેલ દઉં તાર હું.
પૈસા તો ના માગે લે ડોહા.
હા, એ બધું મેલ્યો હો, પાવડા તૈયાર
મેલ દો પેલું.
बात तो सही है।
થઈને આવી જાઓ.
તૈયાર થઈને આવી જાઓ.
આપડે તો તૈયાર છે, આમાં શું તૈયાર થવું છે?
હા હા, એ વાત સાચી છે, વાત સાચી છે. ના ના, બરોબર છે.
હેડો, મેળ પડી ગયો.
હા પડી ગયો.
પડી ગયો, હવે મેળ પડી ગયો. હા હા, વાત લઈએ.
અને આપડે ખવડાવીએ બરોબર, ખાઈ પછી ઓને કીએ કે અમે ખાઈને ખોટું ના બોલાય તારે.
બરોબર બરોબર.
અમે કદી શાબાશ બેટા. એ કે હે તમે તો પછી વાત કની માનવી પડશે હાલ કે તમારી
હા, અમારી અને લે ઉતરાયણ કરવા 5000 અપાલ દેવાના.
ઉત્તરાયણ કરવા હાલે 5000 2000.
નહીં, 2000 ચાલવાના
એ તો બે રાવો, બે રાખો રાખો.
અને હોટલના પૈસા કોણ આલશે તાણે?
તો કરી આપણે ત્રણ જણા ભેગા થઈને.
આપણે તો પા ત્રણ ત્રણ
હેડો ભાઈ, એ ભાઈ, હું
આલજો
કરશું
ગપસપ કરો છો?
હો ભાઈ, આલજો હો,
લોચા પછી પા
હા ભાઈ, હા, હેડો.
ની સાલા પાછું.
હળી તેત્રી હળી તેત્રી
એ ભાઈ,
હા હા,
કરવા આવો કોક યાર.
અરે હુકો અલે અલે
એ હેડો કે યાર,
અલે તૈયાર થઈ ગયા લે.
હળો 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 હળો.
લે હેડો કે.
આ માટે જલ્દી તૈયાર થઈ ગયા.
હા
આવા માટે ફટાફટ.
આપડે તો તૈયાર જ હતા, એમાં હું તૈયાર થવું છે?
હા યાર, હુકો તો હુકો છે.
રૂ ગમે તે જાય. અરે આજ હોટલમાં તો આયા છે, હોટલમાં લઈ જાય, પણ 10-15 હજારનું બિલ બનાવી દેવું છે, પેટ ફૂટી જાય એટલું ખાઈ જવું છે, ગમે તે થાય. આ તો આના ભૂકા તો કાઢી જ નાખવા છે.
ઓને ઓન એમ લાગતું હે કે આ તો મફત નું ખાવાની મજા આવે છે.
હા હા, એવું છે પાછું મનમાં એવું છે. એને તો ખબર કે આપણે પેલું કોમ પટાવે છે.
ઈવન તો ખબર હે.
હા, બરોબર.
અમે ખાવા માટે
વાંધો નહીં, હું ખાતા ચેટલું ખાવા? 1000 નું, 2000 નું.
લેબો લે છે.
તાણ ખાઈ ચેટલું ખાવ?
અને આજ તો મળી ગયું છે, આજ તો હોમાંથી.
1000 નું, 2000 નું, 2500. વાત તો સાચી છે ભાઈ ભેરા ભાઈ, પણ આપણો વાને વેતર છે ને તો પેલી મોટું વેતર આ મળશે, પેલા માછલી પેલી મોટી માછલી પેલી
હા,
હેડો
એનો
હેડવાનું
હેડો કે હું
હા,
આયા આયા લે આયા આયા.
વાતો કરો છો?
ભૂખ લાગી યાર, લાગે ને એવું.
ના ના ભાઈ યાર, તું ખાઓ કીધું એની વાત હતી યાર.
અલે આ તો તલ પાપડ કરી, આ તો ભાઈ પેટમાં ગદી એટલું દબાઈ ખા તારે.
હા, બરોબર છે. ખાવાનું જોઈ ત્યાં
તે મોઢા મારવું હોય હું તો જતો રહું. ના ના, હું તો જતો રહું.
અલે એટલે ઓય નહીં, આપણે તું ને આપણે બધા દબાઈ ખાવાનું છે ભાઈ.
લઈને આવીએ ત્યાં તો મોઢા મારે યાર.
હા, એમ એમ કરો.
ભાઈ બેડા ભાઈ, તારે
તો કાલ વધુ ખાધું જ નહીં, એના માટે ત્યાં ખાવા જવા નહીં કહેતા હતા.
આ તો મારે એકલા નામ છો લ્યો છો તમે?
આપણે બધા મારા દબાઈ ખાવું છે આ તો.
આ તો ભાઈ મને એકલા કેવું હોય હું જતો રહું.
ના ના યાર,
ના ના યાર,
એવું હોય તમે અમારા કોરો બે જાવ પાછા.
ના ના, તમારે કોરાભાઈ ભેગું નહીં જવાનું.
હા, હોટલ આપવા દે લેડો.
અલ્યા હુકા, અમે ટોન્ટ નહીં મારતા યાર, તું તો અમારો ભાઈ છે.
હા યાર, તું તો તું તો અરે ચાર ભયો ભાઈ પડે
હા તો બરોબર, હા તો બરોબર,
ભાઈ મોને અમે યાર,
આપડે ભયો ભયો ઉસાઈ યાર.
હા તો બરોબર,
આવી રીતના ખાવું એટલે ખાજે, બધા ખાવું એમ આપડે બધા
હા,
આપડે બધા ભયો ભાઈ.
હા તો બરોબર. હા, ખાવાની મજા આવી ગઈ.
મજા આવી જાય ને?
કેવું હતું?
મજા મજા પડી ગઈ.
મારા હારા પેલા ધોળો ધોળો બટાકાનું શાક મસ્ત હતું.
બટાકો નતો યાર, પનીર
અલ્યા એ તો પનીર હતું, પનીર.
અરે મને બટાકો લાગ્યો આ હું યાર કોકાળો ખાવું મને બટાકો
બટાકો ના તો તાને યાર મને બટાકો જેવું.
અલ્યા પનીર કેવાય ડોહા.
એવું વેલા વાળું હું તો કઈ પેલું બટાકો આવે કે ચોરસ કપ વાળું એર્યું હશે કીધું હારું.
ના ના, એ તો પનીર હતું.
પનીર હતું એવું વળી
પણ પેલું કિશન પેલું ફોરેન ફેસ
હા,
ઓ પેલું
એ જબરું હતું.
અરે ફ્રેન્ચ ફ્રાઈઝ કેવાય લે
એ હારું.
અલે યાર મને તાને શું ખબર.
રે. અલે હા, અલે ઓન હું ખવડાઈ લાયા છીએ આપડે.
પણ હારું બિલ જબરું બની ગયું હો.
કેટલું બન્યું તું?
29 રૂપિયા.
એ ભાઈ 29,000 બની છે, તારે તો મેડો ગણવાનો આવતો હતો.
હા, કેટલું હતું ભાઈ? ઓહો,
પણ મી એમાં મેળો ઘણો જ ના કે.
અલ્યા હું તો હારું ખુશ થઈ ગયો.
અલ્યા
હું તો કીધું પેલું ખાધું પેલું.
29,000 બની તું હું કાઢો. હા,
અલ્યા તાર મી તો જીરો ગણે એમાં ગણો ના
તાણ
હા,
મેળો તો હું તો ગણતો જ નતો.
બિલ તો થોડું દબાઈને બન્યું છે ડોહાએ.
અરે જોર પણ કેવું ખાધું મારું પણ હોભળજો પેલા તમે તો માપ તો રાખતા, ખાવા તો મંડ્યા તો તમે જોર મંડ્યા હતા.
ડોહાએ માપ જ નહીં રાખ્યું પાછું. એટલે હોભળો કે લે એ,
તે હોભળજો, ખાવા તો જબ્બર ખાધું પણ હુકા ભાઈએ, પણ હોભળો પણ આપડા બધોય ખાધું પાછું ખોટું ના કહેવાય પાછું.
અરે આ દબાઈને ખાધું છે. હમ
આ બેનો ભાઈ હું એ ખાધું છે, હું એ થોડું ઘણું એટલે તંદુરી ખાલી મારે 9 જ ખાધી, વધારે હું ખાતો જ નહીં.
હે
મોહનભાઈ તંદુરી ખબર પડે?
તાન બસ એ તો મને પેલા ભાઈ આપણે જતા તો એક ભાઈ લઈ ગયા.
લ્યો
સાસ્ટો ગ્લાસ તો મારે તો ખાલી 9 ગયો, 8 8 એક ગયો હશે.
અલ્યા ઘેર ખાવા ના મળે તો ચો જઈને ખાય, હોટલમાં જઈને તો ખાવું પડે તારે દબાઈને.
વાંધો નહીં, ખાઈએ આપણો ભાઈ છે, પણ હવે તાણ આપણો પેલી વાત ચાલુ કરો.
તાણ કશો વાંધો નહીં, આપણે પેલી વાત કરી દઈએ.
પેલી વાત કરી દે, ઘેર કોરડું હોત.
ઓ હુકાભાઈ,
હા ભાઈ, હા ભાઈ, ભાઈ
એ હુકાભાઈ ચો હેડ્યા છો ઓમાં?
અરે ઓમા ઓમા, એ ભાઈ તું આગો જાગે
હા હા, લ્યો લ્યો
હા લ્યો, બોલો અલ્યા
ભાઈ છે યાર
હા બોલો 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 બોલો.
આમ હુકા ડોહા,
રાગ રાગ વાતે હેડે કરી.
હા હમ હમ
હું કહેતો હતો ખબર છે, એક કોમ કરો, તો એ વાત કરો ડોહા.
હું વાત શું છે મને કહો તો ખબર પડે.
બોબડો ભાઈ, તમે આ ખાધું મજા આવી.
ખાધું તે મજા તો આવી ગયા.
કેવું આમ કેવું રહ્યું, કેવું રહ્યું?
મજા સારું રહ્યું, સારું રહ્યું.
સારું રહ્યું.
અને બિલકુલ નહીં આલી પાછી તમને એ ખબર છે?
આપણો ઓન ને હું નામ?
લીલાભાઈ આલી.
હા, લીલુભાઈ એટલે આપણે બધા ભાઈ
એટલે હોભળો, તમે પાછું અમે કના બાજુ બોલવા તમારા અમે પાછું.
અમારે જુઓ.
લ્યો, મને અમે ખબર પડી, તમે મને વણા માટે લઈ ગયા લાગો.
અરે યાર, લ્યો.
યાર. ના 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 યાર, તમે યાર.
આ તો તારે આ ભેનોભાઈ જે વાત કરી યાર.
અલ્યા ખવડાવ્યું એનું તો ગુણ રાય યાર. અમે કોઈ તને ટોન્ટ મારવા થોડું ખવડાવ્યું.
હા તો બરોબર.
એ તો આપણે તો ભાઈઓમાં લીધે ખાધું છે.
હા તો બરોબર.
અમે ત્રણ જણા જતા હતા એટલે કીધું આ ભાઈને લેતા જઈએ.
યાદ કરો યાર.
કશો વાંધો નહીં.
કોરબા લાવો તો ક્યાં નતા એમ.
હા તો
અમે તું અમારો ભાઈ થયો બરોબર.
હા,
અમે દોઢ વાત કરો, અમે એક કોમ હતું યાર.
પેલો ડિલીટ માર્યો?
હા, કોઈ વાંધો નહીં.
ચાલુ કરજો, 10:30 થયા છે.
હબળો હબળો ઉકાવી બેહો.
અરે બેહો બેહો ભાઈ.
અરે બે, તમે મારે વધારે કહો તો બોલું.
હા, મારે એક કોમ કર ડોહા.
ખબર છે.
તું હોર આય કોઈ બીજો ડોહો આવતો જતો નહીં કે?
મેં ભાડ્યા તા હોય ને, પેલી રોટલી આવતી હતી ને આખી નહીં બટકું વાળી મોઢા મેલતા હતા.
કારીગર આપણે કહેતા નહીં, પણ હું કહેતો હતો.
પછી તી રોટલી
હવે હોભળજો, હુકા.
આ તો ખાધું ખવડાવ્યું, લીલા ખવડાવ્યું, કાલ હું ખવડાવ્યું, તમે ખવડાવો, કાલ આપણે ભેગા ખવડાવ્યું. એ તો આમ કે ભાઈ છે, ખવડાવીએ બરોબર.
વાત સાચી. વાત સાચી.
પણ હવે શું આવે છે હવે હાલ માથા આવે છે.
ઉતરવાના
ઉતરાણ આવે છે.
એ તો ઉતરણ બુતરણ કરવા તમારે હાલ થોડા ભેળા ભાઈ કહેતા હતા પૈસા આપણે હાલે હુકાભાઈ બાપાનું.
કેટલા હાલશો?
2000 કહેતા હતા.
ના, 2000
અલે એટલા તો ચાલે યાર.
5000 જેવું તો કરી આલો.
ના, ના, બેહો, બેહો, બેહો. એક કામ કરો, હું 500 રૂપિયા
આ લેવડો ભાઈ લીલાભાઈ ફરી પહોંચો. બોલો આપણો હળી 29,000 હાલ્યું છે.
થઈ જાય ઉતરાણ મસ્ત.
તાણ 2500 આવો બરોબર. તમે ભરજો હવે એક કોમ કરવાનું.
તમારે મારે તો અમે ઉતરો અમે ઉંમર થઈ, હું પતંગ ચગાવું?
અરે ચગાવજો
અરે ઘેર ખાજો, કચેરી લઈને ખાજો તોય પેલું જે લાવવું લાવજો.
કચરી ખાજો, ચીકી ખાજો.
પગ હેડે આ શિયાળાના.
આ ટોઠા બોઠા મળે આજુબાજુ મસ્ત.
અત્યારે બંધન બંધન બધી ખાવાનું હોય શિયાળાનું. ટોટિયા મજબૂત થઈ ગયો.
પગ હેડે.
હા, બસ.
આમાં તમે ના હોય તો ડોહા વાત કરજો કે આમાં.
મુદ્દાની વાત એટલે છે ઉકાભાઈ.
બોલો.
હવે આપણે ચાર ભાઈ તો થઈ ગયા.
થઈ ગયા.
કોને ખવડાવ્યું મોન તો રાખવું પડે. મારે રાખવું પડે, બધું રાખવું પડે.
બધું રાખવું પડે.
હું વાત સાચી પહેલા બી કહેજો પહેલા.
પેટમાં પડ્યું એ બોલે.
આપણે ગોરાભાઈ પાસેથી 50,000 લેવા સીધી વાત જુઓ ભાઈ, મને
હા. બેહો, બેહો, કશો વાંધો નહીં. ઈકણ જઈને ઘૂસપૂસ કરો એના કરતા હોય બોલો કે.
બોલો બોલો, એનું કારણ છે, બોલો. હા બોલો, વિચાર લે.
મોન છે, મોન છે.
મને મને ખબર પડી એમ કે આર્યા મને ખાવા ચેમ લઈ ગયા હતા. પૂરા પહાણ વાનું બસકો લેવો છે. એમાં સારું ખાઈ લીધું છે ને બીજું તો બોલાય નહીં, મારે કોક કરવું તો પડશે અને ઉપરથી ઉત્તરાયણ કરવા પૈસા આલે છે.
હમણાં બોલો બોલો.
હું ડોહા, હું ઘૂસપૂસ કરે છે કે આખી યાર અમને.
કોઈ ના પણ જોતો જતો.
હા, વાળી જોતો. ફેન્સિંગ કરેલી છે મસ્ત.
મસ્ત.
તે
કોરો મોન છે.
એ તો
અમે ત્રણ જઈએ લીલો બીજી મોના અમે તો શું ધાર્યું મેલા પેલો અહુંબો લઈને આવે ડૂબ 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 કે બાળી નો ઉપા કારીગર છે.
તાણ
પણ તમે જો ને તમને એક શબ્દ નહીં બોલો સમ કારણ કે પેલા આપણે ઝઘડું થયું ઝટકા મશીન યાદ છે?
તાણ
અને એમ કે કે આ લીલોબા આ ગોટા ખાઈ ગયા, આમ કર્યું તેમ કર્યું, બધું ખાસું બધું.
હા,
એટલે તમને નહીં
ખાસું બધું થયું.
વાત સાચી.
તમે એમ બાજુ બોલાય તમારું મારવા આવ્યા હતા, બરોબર?
હા હા.
તમે તમારા ઉપર વિશ્વાસ યોનો પૂરેપૂરો.
તમારથી મેળ આવશે.
એટલે અમે પ્લાન ડોહા ઉભા થવા બેઠા બેન નહીં પડે મને એવું લાગે.
એની
વાત હવે બોલો નહીં કીધું છે.
એને એની રગ રગ હું જાણું છું.
એમ તો ભાઈ છે લે તાણે, એમ તો આયરે ભાઈ છે.
એવું એવું તો ખરો તાણે.
હા, તાણ શું વાત કરો તમે તાણે?
ભાઈ તો ખરો તમારો, પણ એમાંથી પેલા લે એમાંથી મને ભાગ તો આલવો પડે કે.
ના શું થોડું ઘણું હેડ
એ તો
અરે
ને.
તો થોડું ઘણું એટલે કેટલું?
ભાઈ હાલ, અરે થોડું ઘણું નહીં ભાઈ, ચારોના ભાગમાં જે આવતું હોય એ વેચી લેવું આપડે.
ભાઈ, હા ભાઈ, હેલો ભાઈ, એક કામ કરો ને. હા બરોબર કે બરોબર કે.
હા બરોબર બરોબર.
તો બરોબર, તો તાર હું કોરાનો કોક બૂચ મારવાનું કરું.
હેડો કરો કરો.
હા, અને આ મારો વાઘ જ કરશે, આ ડોહો નહીં, આ વાઘ છે,
અને હવે તમે જો હા ને વાહ વાહ
હા હા હા, વાહ વાહ.
અંકો આવો.
પાછું વાપર્યું પાછું હુકા ભાઈ તરફથી પાછું ખાવા જવું હોટલમાં.
હા
આવો
પેલું ધોળો બટાકા, ધોળો બટાકા શું પનીર
કશો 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 હતો નહીં,
પનીર.
બરોબર કે?
અરે આપડે ધોળો બટાકો રાખો,
કશો હતો નહીં.
હા એવું રાખ્યું.
એ તો પેટનું થોડું ખબર છે કે પનીર છે ધોળો બટાકો છે.
બટાકો પનીર છે બધું હરખું જ લાગે યાર.
વાત સાચી છે, વાત સાચી છે.
તાણે
હા હું કીધું પણ યાદ રાખજો પાછું.
હારું હારું.
એટલે આ
પણ તમે આ કોમ આવું જલ્દી લ્યો એટલું સારું પાછું.
ઓવે
હા તમને કેવું છું પાછું ખાસ.
આમાં તો
તમે કોમ કરો, તમે એક કોમ કરો, આજ તો ખાધું છે બરોબર, અને
હા બરોબર.
આપડે જઈને ઊંઘવું પડશે પેલું તો.
આ કો ઊંઘો થઈ જાવ મસ્ત વિચાર મસ્ત ઊંઘી જાઓ
હા તમે તાર જઈને ઊંઘો બરોબર. અને કાલ આપણે ત્રણ જણા પ્રોગ્રામ બનાવીએ, કેમ કે તમારે ભાડી શોખ બહાર જવા નથી કહેતા હમણાં તમે?
બરોબર. ઓહો મારું જવાન છે યાર.
હા
એટલે મારા તો પેલું થોડું કોમકાજ છે, પેલું ખારિયાનું થોડું પતાવી દેવા આજે મળી ગયું.
હા, એટલે પછી તમે આપડે કોરા નિકાલ જવાનું હે ને બધું પૈસા લેવા માટે, અને કેતો
ઈયોને હારી જવાનું હક.
ના યાર તો આ હારી થતું જ જાય.
હા આમાં ઉકોડો પૈસા લઈને આવે ને એ વખત તમે આવી જજો પાછા.
હા કશું હા બોલો ને તો.
પણ મારી વાત તો સાંભળો, હું વાત આજ જ નોખું.
હા પણ આજે તો હોતું.
કોરો ના, કોરો ઘેર નતો, ચોક જાત્રા ગયો હશે. એ જાત્રા ઘેર ગુડા એટલે હું એની વાત તો હું
હા એ તો
હા
આ કેટલા લઈ લ્યો પાછા.
એ બધું મારા પાણ,
હા હા કમ્પ્લીટ છે.
હા, એ તો એમ તો ડોહો તાણે આ તાણે નવા જમાનાનો ડોહો આલો.
એ બધું મારા પાણ. પણ
તમે શું સમજો?
ખરું ખરું ખરું.
બુચ મારા તો બુચ પર ઉપર ફિટ કરી દે તું.
હા,
બરોબર છે. એ અમે આરા બહુ ગયા હતા.
ઓમે ઓમે કોરાએ
આ તો તમે યાર અમારા અમે કીધું ભાઈ છે એટલે એટલે ગઈ વખત અમે છોડી મેં લઈ યાર.
ના ના, એ
શું કેવું ભાઈ?
હા તાણે
તો પેલી તમારે લડાઈ થઈ ને મગ કોરો એવું કહેતો તો ત્રણ જણા મને માર્યો તે હું પોલીસ કેસ કરું, પણ એ તો મી જપાડ્યો હતો.
હા એટલે જ અમે તું અમારું હા
અલ્યા ભાઈ, એ તો એ દાડે ઓને પોલીસ કેસ થવાનો હતો, અને એ તો કોઈ ના કરી શકો, નિયમો ગણાવતો હતો, નિયમોની કોઈ કંકોળો ખબર પડતી નહીં કોરાને.
ના ના, પણ ઝાટકા મશીનમાં નિયમ છે, કરંટ ના લાગે યાર.
અરે નહીં ભાઈ, કરંટ લાગે ને
ભાઈ સાચી વાત કહી દઉં નહીં હું કા
ખબર જ નહીં
તાણે.
ભાઈ સાચી વાત
તો હાલ હતી યાર.
પણ હું હતો ને મને ખબર હતી ને યાર.
કરું. હવે પણ એ હમણાં વાત તો સાચી કેવું તમારા પૈસા પડાવવા હતા જો કે પણ મેળ ના પડે વસ્તુ અલગ છે.
પણ એ તો તાણે
પણ તો પણ હોય પણ તમે એવું કીધું આખર તમે કમ્પ્લીટ બધું હરખું કરી દો વિચાર તમારે
તમે આમાં આગળનું વિચારો, તમે પચાનું વિચારો, તમે પચાનું વિચારો આમાં.
હા જોજો, પોણી આવે તો જોજો. હા એ તો હું વાત નોખું છું.
હા ચાલે હાલો ઘેર ઊંઘી ઊંઘી જો ઊંઘી તારે
એ તમારું હોપી હો.
હારું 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 હારું.
હા, અને એના પછી 50 લઈને આપણા ભાગમાં પણ ખવડાવવાની જવાબદારી તમારી અમને,
શું કીધું?
હા હા હા
હા શું કીધું?
બરોબર કે?
હા
હા, લે હેડો તાણ.
હા રડો તામ ભાઈ.
હા.